દિન બે દી ધોયડા તમને હરમ નથી આવતી જરા? આમ motherfucker millionaire. લીટન પટ્ટા પાડી દીધા હારી પટના. પક્ષી ઉડાડવાનો ભાઈ મોકો આજ મને પહેલી વાર મળ્યો છે. આવો મોકો મેં ઉડ ઉડ દબંગ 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 દબંગ. રામ રામ ડેરેને સ્વાગત છે નવા વિડીયોની અંદર ભાઈ. અને આજે છે આપણે સ્પેશિયલ ફેશનેબલ ચશ્મા પહેર્યા છે. જોઈ શકો હો. આ ચશ્મા કેના માટે તમને બધાને ખબર છે? સ્પેશિયલ જોઈ લો, આને આ હેલ્મેટ માટે, કારણ કે હેલ્મેટ ને ચશ્મા બધું પહેરો ને તો મજા ના આવે. આમાંથી ચશ્મા કાઢવા ને તો હે ને ઇઝીલી તમે કાઢી શકો. રેડી? જોઈ લો, કાળું પેન્ટ, કાળું ટી શર્ટ, કાળા ચશ્મા, કાળું હેલ્મેટ, કાળી બુલેટ અને કાળો આ Kesur king પોતે છે. એમાં એવું કે ભાઈ જીણકોભાઈ આવે છે જામનગરથી, બા સોરી અહીંયા આવે છે, તો એને તેડવા માટે જવાનું હોય. અત્યારે અંજાખડી ઊભો રહે તો અંજાખડી ભાઈ આપણે જવાનું હોય. Oh my God, oh my God, જોતા પવન કેવો આવવા માંડ્યો, કારણ કે પવનની ખબર પડી ગઈ કે સાઉથના હીરોની એન્ટ્રી થઈ ગઈ છે રસ્તા ઉપર. એટલે જો આવી રીતના પવન ભાઈ આવવા માંડ્યો છે. કેવું પવન આવવા માંડ્યો જોતા જરીક વાર. ઓ ઝાડવા જોતા બહુ પવન આવવા માંડ્યો અચાનક. જી કાલ મેં મારા બુલેટને હે ને જોરદારમાં જોરદાર સર્વિસ કરીને એવી મસ્તીની ધોઈ નાખીને, જોઈ લ્યો કેવો હે રસ્તો ભાઈ, કાદવ કીચડ હે બીજી રીતનો. મારે હે ને બહુ એટલે બહુ ધીરે હે ને ગાડી આપી જોઈએ, છતાંય હે ને આની અંદર ભાઈ ચોટી જ જવાનો. ઓલો ગારો હે ને એ કાલ જોયું તો ને આપણે મેનારાણી કેવી ચમકતી હતી. તમે ચમકું તો હું હું હો.
ઘર ભેગું થાને ભાઈ.
તો આ હે અંજિયા ખડી અને થોડીક વાર આપણે રાધે રેસ્ટોરન્ટ રોકાણા હતા ને એટલે માટી આવી ગઈ, જોઈ લે ભાઈ. બે દિન બે દી ધોયડા તમને હરમ નથી આવતી જરાય?
હવે આવી એટલે બે દિન બે દી ભાઈને ઇન્વાઇટ કરો.
કોઈ ઇન્વાઇટ નથી કરતો. હાલો ઉપડો જવા દો.
તું જ ઇન્વાઇટ કરો.
હાથી તો વયો જ, હાલ નથી કરતો ઇન્વાઇટ. તો વળી પાછું ભાઈ આપણા ભાંગલ ચાહમાં લઈને ઘેર નીકળી જાય. વળી પાછા સિનેમેટિક જોઈ લ્યો. આગળ થોડીક વાર પહેલા જ જોયો હતા ને, વાંધો નહીં, બીજી વાર જોઈ લો. આખું ટાઢી થઈ, બીજું કાંઈ નહીં. ગાઈસ જોતા પબજી રમે હે.
નહીં નહીં, પબજી નથી, જોજે.
સોરી, ફ્રી ફાયર હે. વોલ્યુમ વધાર કર.
જારો કરું.
જલ્દી જલ્દી.
એક જ મિનિટ, આમાં એક તો પછી થોડોક ટટ્ટી ફેલો ફોન હે, ટાઈમ લાગશે.
અરે જલ્દી કર યાર તું, જલ્દી. અરે યાર આ ફોન આનો હો નબરીનો.
નવો લઈ દે.
તો એમાં એવું હોય કે જીણકા ભાઈને તેડી આવ્યો નટણ ભાઈ મસ્તીનો હું તૈયાર થઈને મારે જવાનું છે બહાર. ક્યાં જવાનું ખબર છે? કલ્યાણપુર આપણે જવાનું છે. તો હમણાં ભાઈ અમારા ઘરે હેને થોડોક પ્રસંગ આવે છે, તે છોકરીઓને તૈયાર કરવા તો આપણે કલ્યાણપુર જાય છે. પ્લસમાં મારે હેને ભાઈ હેને એક પ્રમોશનલ વીડિયો બનાવવાનો છે, એટલે બે કામ ભેગા થઈ જાય. એના માટે એના બે ત્રણ મિત્રોને આપણે બોલાવ્યા છે. આવે તો ઠીક, નકર કંઈ વાંધો નહીં, આવીએ જ નહીં. કણ કણ છનવર હે વાદલડી. ઇન્સ્ટાગ્રામમાં હમણાં બહુ જ ફેમસ થાય છે કા. સાઉન્ડ સાંભળો ગાઈસ, તમે ખાલી સાઉન્ડ સાંભળો આનો સ્ટાર્ટિંગ ડીઝલ એન્જિનનો.
ઈ ડીઝલ એન્જિન હો ભાઈ. બધી પ્રકારની ઇન્ડિકેશન લાઇટ વહી ગઈ છે. હેન્ડ બ્રેક છોડીને એટલે હાઈ લાઇટ વહી જાય. ઓ યે, આમ what fuck millionaire. ભાઈ, તમને બધાને ખબર તો આપણે કલ્યાણપુર આવી ગયા ને મારો પહેરવેશ બદલી ગયો. પહેરવેશ કેવો થઈ ગયો? એકદમ પ્રોફેશનલ પહેરવેશ થઈ ગયો છે. અને જોઈ લ્યો, અહીંયા બે બે ગાડીઓ ભાઈ, મોંઘા મેલી ગાડીઓ રાખી છે આપણે. મોંઘા મેલી ઇન the sense આપણા માટે મોંઘા મેલી જ છે. તો એમાં છે એવું કે ભાઈ, આપણે એક એડ શૂટ કરવાની હતી. એમાં આપણે બે ખાસ મારા મિત્રની જરૂર હતી. શું કે રામ રામ, મજામાં?
રામ રામ.
રામ રામ, મજામાં? હા, તો રેડી. આ બે મિત્રોની મદદથી ભાઈ આપણે મસ્તીનો છે ને વીડિયો ઉતારવાના હે. વીડિયો આપણો આવી જ ગયો છે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર, પવનચક્કી રિલેટેડ હે. રેડી. અડધું કામ ભાઈ આપણે અહીં પતાવ્યું હે અને અહીં જોતા અહીં અમે લીટાન પટ્ટા પાડી દીધા હારી પટના. ગાડીનું ભાઈ પૂરું કરી નાખ્યું છે. હવે બીજા એક લોકેશન ઉપર જઈને હજી અડધો પાર્ટ બાકી છે ને એ ઉતારતા આવી. Let's go.
એ હલકી જ નહીં. જોઈ લે કેમ છે, કલાકાર છે ને બાકી.
તો ભાઈ, બધું કામ છે ને આપણું થયું નહોતું થયું એના જેવું થયું. પછી હું સ્પેશિયલ આપણા વિસ્તારમાં ક્યાં આવ્યો તમને ખબર છે? જીવદયા ટ્રસ્ટ પ્રેરણા ફાઉન્ડેશન. ભાઈ, જોરદારમાં જોરદાર વાત શું લખી છે તમને ખબર છે? જો આ અહીં દેખાય આ કૂતરા છે. જો આમાં અમુક કૂતરાના ભાઈ જો આ પગ ભાંગી ગયા છે, એ દેખાય છે. એ રીતના આમાં કૂતરામાં કંઈક ને કંઈક ફોલ્ટ થઈ ગયા હોય. જેમ કે હે ને આપણે વાહન ચલાવતા હોય ને કૂતરાના અમુકના પગ હાથ ભાંગી જાય. એવી રીતના આ બધી લાઈનો જોઉં ને આમાં બધા પક્ષી છે, બધી પ્રકારના પક્ષી છે આની અંદર. કાં તો પછી તમારા આજુબાજુના વિસ્તારમાં, કાં તો પછી આપણે કોઈક વાર હાથ ત્યાગ તો ઈંડાને એવું મળે તો ઘણા લોકો શું કરે, એમને એમ જવા દે. કાં તો પછી અબોલ પક્ષી હોય એને તમે શું કર્યો, ધારો કે એ બીમાર હોય તો તમે ભાઈ સ્પેશિયલ અહીંયા આવી શકો છો. જીવદયા ટ્રસ્ટ ગણેશગઢ આવ્યું છે. ગૂગલમાં સર્ચ કરો એટલે એમાં બધું આવી જાય. જો તમારથી પુગાઈ ના હોય ને તો કંઈ વાંધો નહીં, ફોન કર્યો ને તો એ તમારે ઘેર આવીને લઈ જાઓ ને ભાઈ, ઘેર આવીને લઈ જાય. અને એક રૂપિયો એટલે એક રૂપિયો તમારે દેવા નથી. તમારથી અહીં પુગાય તો તો બહુ સારામાં સારી વસ્તુ, ના પુગાય તો એ તમે ફોન કર્યો ને તો એને ઘેર આવીને લઈ જાય. બોલો. અને ભાઈ, અહીંયા કોઈ પણ પ્રકારનું પક્ષી અહીં માંદું થઈ ગયું ને પછી એ આખે આખું રિપેર થઈ જાય ને પછી આપણે એની રીતે ઉડાડી દેવાનું. જેમ કે જો આની અંદર શું હે? કબૂતર હે. કબૂતર ભાઈ, જો આમાં શું ફોલ્ટ, આમાં શું થયું હતું આને?
આ કઈ ને પેરાલિસિસના પ્રોબ્લેમને કારણે આવ્યા હતા.
પેરાલિસિસના પ્રોબ્લેમ. આની જો ભાઈ એકદમ ઠીક કરી નાખ્યું છે, હવે એને ઉડાડી દે છે. રેડી. એટલે કોઈ પણ હે ને પશુ પક્ષીને કોઈને અહીં હાચવી ના રાખે, ખાસ કરીને હે ને એ ઉપર જવા દે. આનો આપણે નિરાતે હે ને આખો વીડિયો બનાવીએ. પણ આ ભાઈ ખરેખર એક સેવાનું કામ છે, તમને સાચું કહું ને તો આ પક્ષીને ભાઈ આપણે આગળ ઉડાડી દેવું. પક્ષી ઉડાડવાનો ભાઈ મોકો આજ મને પહેલી વાર મળ્યો છે. આવો મોકો મેં કદી લીધો નથી, પણ ઉડાડી નાખી, કઈ વાંધો નહીં. આગળ જો ઉડી જાય એની રીતે. ઉડી ગયા જો. એ પક્ષી ભાઈ એની રીતે હે ને સંપૂર્ણપણે આઝાદ થઈ ગયા હે. પગમાં પેરાલિસિસ કે કંઈક થઈ ગયું હતું. હવે એની ભાઈ મદદ કોણ કરે? માણસ હોય, માણસ તો બીજાને કહી શકે કે ભાઈ મને આ કે આ પ્રોબ્લેમ થયો, પણ પક્ષીનું કોણ હે? એના માટે સ્પેશિયલ ભાઈ જીવદયા ટ્રસ્ટ હે. તો એ બધું એકદમ એનો પગ એકદમ મસ્તીનો થઈ ગયો. હવે એને જ્યાં જવું ત્યાં જઈ શકીએ.
The next day.
તો જેને આગળની ક્લિપ નોટિસ કરી છે એમાં તમને ખબર પડી ગઈ કે ઓલમોસ્ટ ઊંઢા જેવું થઈ ગયું ને પછી આપણે ઘેર પૂગી ગયા હતા. પછી અહીં પૂગતા પૂગતા એને હાંજ થઈ ગઈ હતી, એટલે પછી આપણે વ્લોગ હે ને બીજે દી ચાલુ કર્યો. એટલે તમે આગળ the next day વાળો હે ને મીમ જોયું હે, જોયું ભાઈ. મેં તમને પ્રસંગની વાત કરીને ઘેર થોડોક પ્રસંગ છે તો એના માટે જોઈ લ્યો, આ મંડપ સર્વિસ ને એવું બધું હે ને આવી ગયું છે. અને ખાસ વસ્તુ હું ખબર જોઈ લ્યો અહીંયા ये बकड़िया कढ़ाई ये सब कुछ यहाँ पे आ गया है. ભાઈ હજી ગામડામાં હે ને કેટરસવાળી સિસ્ટમ હે ને ઓછી આવી છે. અહીંયા પરિવારવાળા જ છે ને બધું હે ને મેનેજ કરી નાખે. રસોઈ એક કહી દે, કંદોઈ હોય ને કંદોઈ, એ કંદોઈ છે ને ભાઈ બધું છે ને બનાવી દે. બાકી પીરસવામાં ને આપણા જે છે ને ભાઈઓને બધા હોય ને એ બધું પીરસી દે. એટલે તમારા ટૂંકમાં કેટરસનો ખર્ચો છે ને બચી જાય. એમ તો સારો હોય કેટરસવાળો બિઝનેસ કંઈ ખરાબ નથી ભાઈ. જે લોકોને સમય બચાવીને બધું છે ને એન્જોયમેન્ટ કરવું હોય ને તો એના માટે સ્પેશિયલ કેટરસ સર્વિસ છે. પણ મને તો પર્સનલ એટલી બહુ જાજી મગજમાં નથી બેહતી ભાઈ. ખાસ તમારે અટાણ ભાઈ કોમેન્ટ કરવાની છે. સારું થયું મન થયું કે ઓલું કૂતરાનું ઓલું નથી ને પોટી. ખાસ તમારે ભાઈ કોમેન્ટ કરવાની છે કે ભાઈ કેટરસવાળી સિસ્ટમ રખાય કે ના રખાય? કેટલા લોકોને મગજમાં બે ભાઈ રાખે ના રાખે તો તમારો હે ને મનની મરજી છે, પણ કેટલા લોકોને મગજમાં બેહે અને કેટલા લોકોની કેટરસવાળી સિસ્ટમ મગજમાં નથી બેહતી. આમાં એવું કહે કે ભાઈ એકબીજાના પ્રસંગમાં આવી રીતના ભાઈઓને જાય ને તો થોડોક પ્રેમ વધે, એવું લોકોને હે ને માન્યતા હે. શું કેવું તારું? નથી? હા તો ઉપડો હાલો, કંઈ વાંધો નહીં.
છે માન્યતા છે ભાઈ.
છે. હા તો ઉપડો હાલો. હાલો હાલો, હા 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 હા, ભલે ભલે ભલે, હાલો હાલો.
કેટરેસ કરતા છે ને આ બહુ જરૂરી છે.
તો એ સાથેનો ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. વ્લોગ તમને કેવો લાગ્યો? ને ભાઈ થોડાક દી વ્લોગ હે ને મોડો આવો તો આવશે ને લગભગ ના આવો તો નહીં આવીએ, કારણ કે ભાઈ પ્રસંગ હોય તમને બધાને ખબર હોય, એમાં કામમાં આપણે વ્યસ્ત હોય અને હું એકલો માણસ રહ્યો ભાઈ વ્લોગ ઉતારવામાં ને એડિટ કરવામાં. હા તો કોક દી થંબનેલ જીરીક એડિટ કરી નાખે, એમાં તો ભાઈ પાવર બહુ જાજો કરી નાખે.
હંમેશા હું જ એડિટ કરી દઉં પણ કઈ વાંધો નહીં, હાથી રામે રામ ડાયરાને.
હા એ થંબનેલ જીણકા કેવાય એડિટ કરે હે. હા તો મળી નેક્સ્ટ વ્લોગ વિડીયો, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરા.
રામે રામ ડાયરાને.